નમસ્કાર બાળમિત્રો, કે કે નવોદય માસ્ટર યુટ્યુબ ચેનલમાં તમામ બાળમિત્રોનું સ્વાગત છે. બાળમિત્રો, જવાહર નવોદય પરીક્ષા જેની ખૂબ જ સરસ તૈયારી કરી રહ્યા છો. અગાઉ આપણે માનસિક યોગ્યતા કસોટી એટલે કે આકૃતિ વિભાગના ભાગ એકથી સાતની સમજ મેળવી છે અને ખૂબ જ સુંદર તમે તૈયારી કરી રહ્યા છો. અગાઉ આપણે આકૃતિના ભાગ એકથી સાત પૂર્ણ કર્યા છે. એમાં છેલ્લે આપણે ભાગ સાત દર્પણ આકૃતિની સમજ મેળવી હતી. આજે ફરી પાછા દર્પણ આકૃતિના એક બીજા વિડીયોના માધ્યમથી વધારે આકૃતિનો આપણે મહાવરો કરશું. ખાસ જે પણ નવા વિદ્યાર્થીઓ હોય તેમણે અગાઉ મારી આકૃતિના વિભાગ એકથી સાત એની ખાસ સમજ મેળવી લેવી અને એમના તમામ વિડીયો મારી કે કે નવોદય માસ્ટર યુટ્યુબ ચેનલની અંદર છે, તો તમામ વિડીયોનો ખાસ મહાવરો કરવો, ખાસ જોવા. ત્યારબાદ ભાષા વિભાગના પણ વિડીયો છે, ગણિતના પણ વિશિષ્ટ દાખલાના વિડીયો છે, તો ખાસ જોઈ લેવા અને ખૂબ જ વધારેમાં વધારે મહાવરો કરો અને ખૂબ તૈયારી કરો. ખાસ જે બાળ મિત્રો મારો વિડીયો જોઈ રહ્યા છે, તમામ બાળ મિત્રોએ મને વોટ્સએપમાં જે અહીં ઉપર મારા નંબર આપેલા છે triple nine double eight three one double zero eight એટલે કે નવ્વાણું અઠ્ઠાણું ત્યાંસી દસ જીરો આઠ, આ વોટ્સએપ નંબર ઉપર મને નવોદય લખીને એક મેસેજ મોકલજો, જેથી હું તમને નવોદયનું બીજું પણ ઘણું બધું સાહિત્ય વોટ્સએપના માધ્યમથી તમને મોકલી શકું અને તમે વધારે તૈયારી કરી શકો. એટલે ખાસ વિદ્યાર્થીઓ, મારા જે મોબાઈલ નંબર અહીં સ્ક્રીન ઉપર છે તેના ઉપર વોટ્સએપમાં નવોદય કરીને મને એક મેસેજ મોકલવાનો રહેશે તમારે. તો ખાસ તમને આગળ નવોદયની પરીક્ષાનું સાહિત્ય હું આ વોટ્સએપના માધ્યમથી તમને મોકલી શકું. બાળમિત્રો, જવાહર નવોદય પરીક્ષા માનસિક યોગ્યતા કસોટી જેના પચાસ ગુણ છે, એટલે કે આકૃતિ વિભાગના પચાસ ગુણ મળે છે. એમાં આપણે અગાઉ ભાગ સાત દર્પણ પ્રતિબિંબ આકૃતિ જેના પાંચ ગુણ છે, અગાઉ એક વિડીયો દ્વારા મેં તમને સમજ આપી હતી. આજે ફરી પાછો ભાગ સાત દર્પણ પ્રતિબિંબ આકૃતિ જેની અમુક આકૃતિઓ તમારા માટે લઈને આવ્યો છું, તો ખાસ એની સમજ આપણે મેળવશું. બાળમિત્રો, દર્પણ આકૃતિ એમાં અહીં પ્રથમ આકૃતિ, તેમાં તમે જોઈ શકશો કે અહીં દર્પણની નજીક ગોળ અને ગુણાકારની ચોકડી છે, તો અહીં દર્પણની નજીક ગોળ અને ચોકડી નજીક રહેશે. ત્યારબાદ આ રેખાવાળો ભાગ છે એ અહીં પાછળ છે, તો અહીં પણ પાછળની તરફ જશે આવી રીતે.
તો સામે એ બી સી ડીમાં તમે જોશો કે આવો જવાબ ક્યાં છે, તો તમને ખ્યાલ પડશે કે ગોળ ને ચોકડી એમાં નજીક છે, બીમાં એ પાછળની તરફ જતા રહે છે, ત્યારબાદ ડીમાં તો બંને નીચેની તરફ જતા રહે છે અને સીમાં તમે જોઈ શકશો કે ગોળ ઉપર છે જે સીમાં નીચે જતું રહ્યું છે, એટલે કે સી પણ આપણો જવાબ હશે નહીં. તો જવાબ મળી જશે આપણને એ. તો એકદમ સરળ આકૃતિ છે દર્પણ આકૃતિ, જેમાં કાંઈ વધારે તમારે વિચારવાની જરૂર હોતી નથી. એકદમ દર્પણની નજીક છે એ અહીં નજીક રહેશે અને દર્પણથી દૂર એટલે કે પાછળ છે તે પાછળ જતું રહેશે અને ખોટા વિકલ્પોને દૂર કરશો એટલે એકદમ સરળતાથી તમે જવાબો મેળવી શકશો. ત્યારબાદ આગળની આકૃતિ છે બાળમિત્રો. આ આકૃતિમાં તમે જોઈ શકશો કે દર્પણની નજીક જે પ્રથમ ત્રિકોણ છે તે ઉલટો છે, તો દર્પણની નજીક એ છે તો સામે પણ દર્પણની નજીક ઉલટો ત્રિકોણ પ્રથમ જ રહેશે, નજીક જ રહેશે. તો તમે સામે એ બી સી ડી માં જોશો તો એમાં તો આગળ તીર જેવી નિશાની છે, ત્યારબાદ બી છે એમાં સીધો ત્રિકોણ આગળ આવી ગયો છે, એ પણ જવાબ નહીં હશે. સી માં પણ તમને સીધો જ ત્રિકોણ આગળ જોવા મળશે એટલે સી પણ જવાબ નહીં હશે. ત્યારબાદ ડી છે એમાં તમને ત્રિકોણ આગળ દેખાય છે, બાકી ક્યાંય એ બી સી માં ઉલટો ત્રિકોણ જે અહીં દર્પણની નજીક છે તો સામે પણ એ નજીક રહેશે, એવો જવાબ એક જ છે, એટલે કે આપણો જવાબ બનશે ડી. તો આવી રીતે એકદમ સરળ હોય છે દર્પણ આકૃતિ, જેની અંદર તમે સરળતાથી જવાબ તરફ જઈ શકો છો અને એકદમ સરળ આકૃતિઓ છે બાળ મિત્રો. ત્યારબાદ આગળની જે આકૃતિ છે એમાં તમે જોઈ શકશો કે દર્પણની નજીક ડી છે, તો અહીં પણ દર્પણની નજીક ડી, પણ ડી દર્પણમાં ઉલટો થઈ જશે, એટલે કે આવી રીતે ડી બની જશે ઉલટો. તો શરૂઆતમાં ડી ઉલટો હોવો જોઈએ, જે તમને એ અને બી માં જોવા મળે છે. ત્યારબાદ સી માં ડી ઉલટો નથી થતો, એવો જ ડી છે, જ્યારે ડી ની અંદર તો આગળ બી આવી જાય છે, એટલે કે સી અને ડી આપણા જવાબ નહીં બનશે. હવે એ યા તો બી આપણો જવાબ હશે. ત્યારબાદ ડી પછી બીજો મૂળાક્ષર એન છે, એ પણ દર્પણની અંદર ઉલટો થઈ જશે, એટલે કે એન જે આવી રીતે છે એ દર્પણની અંદર આવી રીતે ઉલટો થઈ જશે, જે તમને બીમાં તો એવો ને એવો જ એન છે, તો અહીં એમાં જ એન ઉલટો થાય છે, એટલે કે આપણો જવાબ બી પણ નહીં હશે, તો આપણો જવાબ બનશે એ. તો આવી રીતે સરળતાથી તમે જવાબો મેળવી શકશો. ખોટા વિકલ્પોને દૂર કરતા જાઓ તો તમે જવાબો તરફ સરળતાથી જઈ શકશો. ત્યારબાદ આગળની આકૃતિ જે છે આ આકૃતિમાં દર્પણની નજીક અહીં ચોરસ છે તો અહીં પણ ચોરસ આવશે. ત્યારબાદ અંતમાં ત્રિકોણ છે જે દર્પણથી દૂર છે તો અહીં પણ પાછળની તરફ ત્રિકોણ રહેશે. આગળ ચોરસ, પાછળ ત્રિકોણ. તો અહીં તો એમાં તો કંઈક અલગ જ બની ગયું છે, ત્રિકોણ ઉપર ચોરસ નીચે, એ આપણો જવાબ નહીં જ બનશે. ખોટા વિકલ્પ દૂર કરતા જાઓ. એ જ રીતે તમે જોશો તો બીમાં ત્રિકોણ આગળ આવી જાય છે, આપણે અહીં આગળ ચોરસ રહેશે, કેમ કે ચોરસ દર્પણથી અહીં નજીક છે તો અહીં પણ નજીક આવશે, એટલે બી પણ આપણો જવાબ નહીં બને. ત્યારબાદ સી યા તો ડી આપણો જવાબ બનશે. હવે તેમાં તમે જોશો તો જે વચ્ચેની રેખા છે એ પ્લસની નિશાની છે. અહીં તમને ડીમાં કોઈક રેખા લાંબી આવી ગઈ છે. દર્પણમાં કંઈ નવું ચિત્ર નથી આવતું, ફક્ત બદલાય જ બદલાતું જ હોય છે. એટલે ડી પણ આપણો જવાબ નહીં બને, તો આપણો જવાબ બનશે સી. તો આવી રીતે ખોટા વિકલ્પ દૂર કરશો એટલે એકદમ સરળ આકૃતિ હોય છે દર્પણ આકૃતિ, જેની અંદર તમામ બાળકો પાંચમાંથી પાંચ ગુણ મેળવી શકશે, કેમ કે એકદમ સરળ હોય છે. ખોટી ઉતાવળ નહીં કરીએ અને થોડુંક તર્ક લગાવશું તો તમે સરળતાથી જવાબ તરફ જઈ શકશો. ત્યારબાદ બાળમિત્રો, આગળની જે આકૃતિ છે તેમાં ખાસ વિચારવાનું છે, કેમ કે મેં અગાઉ વાત કરી હતી કે દર્પણ આકૃતિમાં તમામમાં બાજુમાં જ દર્પણ હોય છે, પરંતુ આ આકૃતિની અંદર દર્પણ નીચેની તરફ છે. ખાસ વિદ્યાર્થીઓ, આવી આકૃતિમાં ઘણા બધા વિદ્યાર્થીઓ ઉતાવળે કે અહીં દર્પણની નજીક આ છે તો અહીં એ પાસે નજીક છે એટલે આપણો જવાબ એ બને, એમ ઉતાવળે એ જવાબ કરીને આવતા રહેશો તો ખાસ આમાં ભૂલ કરી બેસો, કેમ કે દર્પણ નીચેની તરફ છે. આવી આકૃતિઓમાં ખાસ વિચારવું, ઉતાવળે જવાબ આપશો તો તમારો જવાબ ખોટો પડશે. એટલે ખાસ અહીં દર્પણ નીચે છે, તો હવે એ આકૃતિમાં જોઈએ તો એ જળ પ્રતિબિંબ પણ કહી શકાય. જેવી રીતે બાજુમાં છે એ દર્પણ, તો એવી રીતે દર્પણ નીચે મૂકવામાં આવે. મેં અગાઉ વાત કરી એમ કે એ હોય, અહીં તમને એ જોવા મળે, એ દર્પણ આકૃતિમાં ઉલટો આવી રીતે થઈ જશે. નીચે દર્પણ હશે ત્યારે ઉલટાઈ જશે, પણ નીચેની તરફ ઉપરવાળો ભાગ છે એ નીચે જશે અને નીચેવાળો ભાગ છે એ અહીંયા ઉપરની તરફ આવી જશે. એટલે ખાસ આવી આકૃતિમાં ક્યારેય પણ ઉતાવળ ન કરવી. તો અહીં તમે જોઈ શકશો કે જે આ ભાગ છે એ પાછળ છે, એટલે કે દર્પણથી પાછળની તરફ છે, એ અહીં સૌથી ઉપર છે, એ અહીં નીચેની તરફ આવી જશે. તમે જોઈ શકશો કે એમાં તીર છે એ નીચે તરફ આવી જશે, આવી ગયું છે, એટલે એ આપણો જવાબ નહીં બને. ત્યારબાદ ડીમાં પણ તીર નીચેની તરફ આવી ગયું છે, કારણ કે આ તીર જે છે નીચેનું એ અહીં નજીક જ રહેશે.
અને આ જે છે એ દર્પણથી અહીં દૂર છે, એટલે કે અહીં નીચેની તરફ આવી જશે, જે તમને બી અને સીમાં જ જોવા મળે છે. ત્યારબાદ આગળ જોઈએ તો આ છે એ આ બાજુ ચિત્ર છે, એટલે કે સામેની બાજુ નહીં જાય, કેમ કે બાજુમાં દર્પણ હશે તો એ બદલાવ થશે. અહીં દર્પણ નીચેની તરફ છે એટલે એ ચિત્ર ત્યાંનું ત્યાં જ રહેશે, જે તમને સીમાં જોવા મળે છે. બીમાં આ બાજુ આવી જાય, એટલે કે આપણો જવાબ બી પણ નહીં બને, તો આપણો જવાબ બનશે સી. તો આવી રીતે ખાસ જ્યારે દર્પણ નીચેની તરફ હોય ત્યારે થોડું વિચારીને ઉતાવળ ન કરવી. ત્યારબાદ આગળની આકૃતિ એકદમ સરળ છે કે અંગ્રેજીનો મૂળાક્ષર બી છે. દર્પણમાં તમે એકદમ સરળતાથી કહી શકશો કે જવાબ ડી મળશે, કેમ કે બી છે એ દર્પણમાં ઉલટાઈ જશે. એમાં કંઈક અલગ છે, બી ત્રાંસો થઈ જાય છે, સીમાં આડો બની જાય છે, એટલે આપણો જવાબ બનશે ડી. તો એકદમ સરળ આકૃતિ છે બાળમિત્રો. અગાઉ આપણે જઈએ બાળમિત્રો, ત્યારબાદ આગળની આકૃતિ છે જેમાં એક ચોરસ આકાર છે. આ એ દર્પણમાં કેવો દેખાશે? ખાસ આવી આકૃતિમાં બહુ ઉતાવળ નહીં કરવી, કેમ કે દરેકમાં ચોરસ છે, થોડો જ ફેરફાર થાય છે. ખાસ તમે જો આ રેખા જોશો જે આવી રીતે છે, એ દર્પણમાં સેજ આવી રીતે બનશે. ફરીથી તમે જોશો કે આ જે રેખા છે એ ત્રાસી છે, એ અહીં દર્પણમાં સેજ આવી રીતે ત્રાસી બનશે, થોડી ત્રાસી. અહીં એમાં તમે જોશો કે વધારે અહીં ત્રાસી રેખા થઈ ગઈ છે, એટલે કે ચોરસ થોડો ઊભો કરી દેવામાં આવ્યો છે, એટલે એ નહીં હશે. બીમાં તેનાથી પણ વધારે આમ ત્રાસી કરી દેવામાં આવી છે, એ બી પણ નહીં હશે. ત્યારબાદ ડીમાં તો એકદમ નીચેની તરફ જતી રહે, એટલે ડી પણ નહીં હશે. એવો જવાબ તમને અહીં સીમાં જ જોવા મળશે. જો તમે જોઈ શકશો કે અહીં થોડી ત્રાસી કરવામાં આવી છે, તો દર્પણમાં જે સામે ચિત્ર છે એવું જ સામે ચિત્ર ઉલટું દેખાશે. એટલે કે આ રેખા જે છે એ આવી રીતે હોય તો સામે આવી રીતે બનશે. તો આપણો જવાબ બનશે સી. બાળમિત્રો, ત્યારબાદ ફરી પાછી નીચે દર્પણ હોય તેવી આકૃતિ આવી છે. ખાસ ઉતાવળ નહીં કરતા, કારણ કે ઘણા વિદ્યાર્થીઓ બાજુમાં જ દર્પણ સમજી અને જવાબ પસંદ કરી લે તો એમનો જવાબ ખોટો પડશે. કેમ કે અહીં આગળ અહીં બે કાળા ટપકા છે, તો અહીં બાજુમાં કાળા ટપકા ક્યાં છે એવો જવાબ ઉતાવળે પસંદ કરશે, કેમ કે એ બાજુનું જ દર્પણ સમજશે તો એમને જવાબ એ મળી જશે. પરંતુ દર્પણ અહીં બાજુમાં હોય તો તે બાળ મિત્રો સાચા પડે, પરંતુ અહીં તો દર્પણનું ચિત્ર નીચેની તરફ છે. ખાસ આવી જ આકૃતિમાં ભૂલ થતી હોય છે, એટલે ખાસ જોવું. તો આ આકૃતિમાં જોશો તો અહીં દર્પણનું ચિત્ર નીચેની તરફ છે, તો ઉપર જે ચાર કાળા ટપકા છે એ દર્પણથી અહીં ઉપરની તરફ ઘણા દૂર છે, તો નીચે તે નીચેની તરફ ઘણા દૂર જશે. એટલે કે એમાં એવા કોઈ નીચેની તરફ ચાર કાળા ટપકા નથી, ત્યાં ને ત્યાં તો નહીં જ રહેશે. બીમાં પણ ત્યાંના ત્યાં જ છે, એટલે બી પણ નહીં હશે. તે બાજુની સાઈડમાં આવી જાય છે, એટલે એ પણ નહીં હશે. જે તમને જોવા મળે ડીમાં, જો નીચેની તરફ ચાર કાળા ટપકા આવી જાય છે, એટલે કે આ જળ પ્રતિબિંબ કહેવાય. જળ પ્રતિબિંબ, પાણીમાં દેખાતું પ્રતિબિંબ ઉપરની તરફ વાળું છે એ એકદમ નીચેની તરફ જશે, એટલે આપણો જવાબ બનશે ડી. તો આવી રીતે ખાસ નીચે દર્પણ ચિત્ર હોય ત્યારે ખાસ તમારે વિચારીને જવાબ લખવો. બાળ મિત્રો, આગળની આકૃતિ જે છે જેનું દર્પણ પ્રતિબિંબ, તેમાં તમે જોશો કે આ દર્પણ છે એનાથી આ પાછળનો ભાગ જે છે ત્રિકોણ જેવો એ ઘણો દૂર છે, એટલે કે પાછળની તરફ છે. તો સામે એબીસીડીમાં પણ તે પાછળની તરફ હોવો જોઈએ, અહીં એમાં નથી, બીમાં પણ નથી, પાછળ સી અને ડી છે. પરંતુ તમે જોશો તો સીમાં કંઈક આકાર બદલાઈ જાય છે, યા તો ઉપર જે આ સી જેવું છે એ ડીમાં ઉલટું થઈ જાય છે. તો આપણને જવાબ મળશે સી. તો ખાસ અહીં બાળ મિત્રો અહીં એક બે ત્રણ ચાર છે. અગાઉ નવોદયની પરીક્ષામાં એબીસીડીની જગ્યાએ વન ટુ થ્રી ફોરનો પ્રયોગ થતો, એટલે તમારે એબીસીડી જ સમજવા, તમારે પરીક્ષામાં એબીસીડી જ આવશે. બાળ મિત્રો, ત્યારબાદની આકૃતિ એકદમ સરળ છે, કેમ કે અહીં અંગ્રેજી અંક ત્રણ આપેલા છે, થ્રી, એનું પ્રતિબિંબ અરીસામાં એટલે કે દર્પણ આકૃતિમાં, દર્પણમાં એ ચિત્ર કેવું દેખાશે, એટલે કે ત્રણ છે એ આવી રીતે ઉલટા બની જશે, જે તમને ફક્ત એકમાં જ જોવા મળે છે એમાં, બાકી બીમાં તો કંઈક અલગ આડા થઈ જાય છે, સી છે એમાં ઉલટા થઈ જાય છે, ડીમાં પણ ઉલટા થઈ જાય છે, એટલે આપણો જવાબ બનશે એ. ત્યારબાદ આગળની આકૃતિ છે એ અંગ્રેજી મૂળાક્ષર ઝેડ છે, એનું સામે દર્પણમાં ઉલટો ઝેડ બની જશે, કેમ કે દર્પણમાં ચિત્ર બદલાઈ જશે. અમુક મૂળાક્ષર નથી બદલાતા, એ વી એવા મૂળાક્ષર નથી બદલાતા, પરંતુ આ ઝેડ છે એ ઉલટો બની જશે. તો ઉલટો ઝેડ તમને ફક્ત એક જ જગ્યાએ જોવા મળશે, બીમાં. એમાં તો એવો ને એવો ઝેડ છે, સી અને ડીમાં તો કંઈક અલગ આડો ઝેડ બની જાય છે, એટલે સી ડી પણ હશે નહીં, એટલે આપણો જવાબ બનશે બી.
ત્યારબાદ આગળની આકૃતિ જે છે બાળમિત્રો, તેમાં અહીં દર્પણની નજીક અહીં ગુણ્યાની ચોકડી અને ગોળ મીંડું જે દર્પણથી નજીક છે, તો સામે પણ ગુણ્યાની ચોકડી દર્પણથી અહીં નજીક આવશે અને ગોળ મીંડું પણ અહીં નજીક આવશે, એટલે કે ગુણાકારની ચોકડી ઉપર અને ગોળ મીંડું નીચે. એમાં તો પ્લસ આવી ગયા છે, એ હશે ને. બીમાં પણ એવું જ કંઈક કે ગોળ મીંડું નીચે નથી દેખાતું. સીમાં પણ કંઈક અલગ જ આકાર બની ગયો છે. તો એવો જવાબ તમને ફક્ત ડીમાં અહીં ગુણાકારને બાજુમાં નીચેની તરફ ગોળ, તો આપણો જવાબ બનશે ડી. એટલે આવી રીતે બાળ મિત્રો દર્પણ આકૃતિ એકદમ સરળ હોય છે અને સરળતાથી તમામ બાળકો આમાં પાંચમાંથી પાંચ ગુણ મેળવી શકશે, તમામ પ્રશ્નોના સાચા જવાબ પસંદ કરી શકશે. ખૂબ જ સરળ આકૃતિ હોય છે બાળ મિત્રો. ત્યારબાદ આ આકૃતિ એકદમ સરળ છે, કારણ કે અહીં તમને આ જે આડી રેખા છે ઉપર નીચે, એ દર્પણમાં પણ ઉપર નીચે જ રહેશે, એવો સામે ક્યાંય જવાબ જ નથી. સીમાં કોઈ રેખા નથી, ડીમાં કોઈ રેખા નથી. ડીમાં બંને આડી દિશામાં આવી જાય છે, જે આપણે ઉપર નીચે જોતા હતા એ પણ નહીં આવશે, તો આપને જવાબ બનશે બી. તો આવી રીતે સરળતાથી તમે દર્પણ આકૃતિના જવાબો પસંદ કરી શકશો. બાળ મિત્રો, ત્યારબાદ આગળની આકૃતિ છે જે અંગ્રેજી મૂળાક્ષરો છે, જેમાં વાય છે એ અહીં દર્પણથી નજીક છે, તો સામે સૌપ્રથમ વાય જ આવશે. અને ખાસ તેમાં તમે જોજો કે વાય પ્રથમ હોવો જરૂરી છે, અહીં બી નહીં આવે, કેમ કે વાય ઉલટો થઈ ગયો, ઉલટો નહીં થાય. ત્યારબાદ આર છે એ બીજા નંબરે રહેશે અને એફ છે એ સૌથી પાછળ ઉલટો એફ થઈ જશે, આવી રીતે થઈ જશે. તો તમે જોશો કે સી ની અંદર એફ છે એ ઉલટો થઈ ગયો છે, એટલે કે જળ પ્રતિબિંબની જેમ થઈ ગયો છે. તો હવે એ યા તો બી બંનેમાં એફ ઉલટો છે, પરંતુ તમે જોશો તો ડી ની અંદર આર છે એ ફક્ત અરીસામાં દર્પણ પ્રતિબિંબમાં, આર જે છે એ ફક્ત અરીસામાં દર્પણ પ્રતિબિંબમાં આર આવી રીતે ઉલટો બનશે, જે ડી માં કંઈક અલગ છે, એટલે કે આપણો જવાબ ડી નહીં આવે, તો આપણો જવાબ બનશે એ. તો આવી રીતે સરળતાથી એક એક મૂળાક્ષર જોતા જશો, ખોટા જવાબોને દૂર કરતા જશો તો તમે સરળતાથી જવાબો મેળવી શકશો. બાળ મિત્રો, ત્યારબાદ આગળની આકૃતિ જે છે કેરી જેવો આકાર છે, એ દર્પણમાં સામે ઉલટી કેરી થઈ જશે, એટલે કે એમાં તો એવી ને એવી જ છે. ત્યારબાદ સીમાં પણ એવી ને એવી છે, એટલે એ ને સીમાં કેરીનો આકાર બદલાતો નથી, કેમ કે આ જે આગળ છે એ અહીં દર્પણમાં શરૂઆતમાં આવી જશે, એટલે કે આવી રીતે આકાર બની જશે, જે તમને બી અને ડીમાં જોવા મળે છે. ત્યારબાદ અંદરના જે ગોળ છે એ પણ અહીં આવી રીતે આકારની અંદર ગોળ છે, આવા આકારની અંદર ગોળ છે તે સામે આવી રીતે બની જશે, જે તમને ડીમાં જ જોવા મળે છે. બીમાં એવો જ અંદર ગોળ આકાર રહ્યો છે, એટલે બી પણ નહીં આવે, તો આપણો જવાબ બનશે ડી. ત્યારબાદ બાળ મિત્રો આગળની જે આકૃતિ છે એમાં ત્રિકોણ છે એ સામે જોઈએ તો એ અને સી એ તો ઉલટા બની ગયા, ઉલટા ત્રિકોણ નહીં થશે, ફક્ત નજીકવાળું નજીક રહે અને દૂરવાળું દૂર રહે, એટલે કે ત્રિકોણ છે એવો જ સામે રહેશે ફક્ત, કેમ કે ત્રિકોણ છે એ દર્પણમાં બદલાતો નથી, સામે ત્રિકોણ આવો જ રહેશે, વચ્ચે દર્પણ આવશે તો પણ ત્રિકોણ એવો જ રહેશે, એટલે કે એ ને સી તો આપણો જવાબ બનશે નહીં. ત્યારબાદ અહીં દર્પણની નજીક સફેદ ત્રિકોણ છે અને લીટાવાળો જે ત્રિકોણ છે એ દૂર છે, તો સામે પણ એ જ રીતે બાજુમાં સફેદ ત્રિકોણ અને આ પાછળની સાઈડ લીટાવાળો ત્રિકોણ જશે, જે એમાં આગળ આવી જાય છે લીટાવાળો ત્રિકોણ, એટલે એ આપણો જવાબ નહીં બને. જેમાં પાછળની તરફ બીમાં છે તો આપણો જવાબ બનશે બી. તો આવી રીતે સરળતાથી તમે જવાબ તરફ જઈ શકશો. બાળ મિત્રો આગળની આકૃતિ છે જેમાં અંગ્રેજી અંક નવ નાઇન છે તે બદલાઈ જશે, ઉલટો થઈ જશે, એટલે કે નાઇન છે આવી રીતે આપણે ઉલટો બની જશે, જે તમને એમાં પણ નહીં જોવા મળે. બીમાં તો કંઈક ઉલટ સિક્સ છ બની જાય છે, એટલે આપણો જવાબ બનશે સી. એમાં જ ઉલટો નાઇન છે. ડીમાં તો એવો ને એવો છે એટલે ડી પણ નહીં આવે. અને તમે જોઈ શકો કે એ ને બીમાં જે આ ચોરસ ઉપર છે એ એ ને બીમાં નીચે આવી જાય છે, તે ઉપર જ રહેવું જોઈએ, બાજુમાં ઉપરની તરફ રહેવું જરૂરી છે, જે તમને સીમાં ને ડીમાં જોવા મળે, પણ ડીમાં તો નાઇન છે એવો ને એવો જ આકાર છે, એટલે આપણો જવાબ બનશે સી. આગળની આકૃતિ બાળ મિત્રો, એમાં અંગ્રેજી ઘણા બધા મૂળાક્ષરો છે, એટલે ખાસ ઉતાવળ નહીં કરવી, એક એક મૂળાક્ષર જોવ તો તમને સરળતાથી જવાબ મળી જશે. શરૂઆત કરીએ કે અહીં સૌ પહેલા અરીસાથી દૂર બી છે અંતમાં, તો અહીં પણ પાછળ બી, પણ બી ઉલટો થઈ જવો જોઈએ, કેમ કે દર્પણમાં બી જે છે એ આવી રીતે હોય તો દર્પણમાં છે બી આમ બની જશે, તો અહીં એમાં બી એકદમ સીધો જ છે, બીમાં પણ એવું જ છે, સી અને ડી બંનેમાં જ ઉલટો થયો છે. ત્યારબાદ બીજો અંક પાછળ એચ હશે, એ પણ એવો બંનેમાં છે, એ પણ એવો ને એવો જ રહેશે, એ પણ બંનેમાં છે. ત્યારબાદ આર છે એ ઉલટાઈ જવો જોઈએ. અહીં તમને સી ની અંદર આર એવો ને એવો જ છે, એટલે કે ઉલટાયો નથી આર, તો સી પણ નહીં આવે, તો આપણો જવાબ બનશે ડી. તો આવી રીતે એક એક મૂળાક્ષર જોતા જશો અને અમુક મૂળાક્ષર એ છે, એચ છે, ટી છે એ દર્પણમાં નથી બદલાતા, પરંતુ બી ને આવા અંક હોય છે જે આર છે એ બદલાઈ જતા હોય છે. એના ઉપરથી તમે સરળતાથી જવાબ તરફ જઈ શકશો. ત્યારબાદ આગળની આકૃતિ. ખાસ બાળ મિત્રો, જે પણ મારા વિડીયો જોતા હોય તમામ બાળ મિત્રો મને વોટ્સએપમાં મારા મોબાઈલ નંબર ઉપર નવોદય લખીને ખાસ મેસેજ મોકલો, જેથી નવોદય પરીક્ષાનું બીજું પણ ઘણું બધું સાહિત્ય તમને હું વોટ્સએપના માધ્યમથી તમારા સુધી પહોંચાડી શકું. એટલે ખાસ જે પણ મારા વિડીયો જોતા હોય તમામ બાળ મિત્રોએ મને વોટ્સએપમાં મારા મોબાઈલ નંબર ઉપર નવોદય લખીને ખાસ મેસેજ કરવાનો છે. ત્યારબાદ આગળની આકૃતિ બાળ મિત્રો, જેની અંદર તમે જોઈ શકો છો કે એક ત્રિકોણ છે, પણ અહીં અરીસાથી નજીક ગોળ છે, તો અહીં પણ નજીક ગોળ આવવું જોઈએ. અહીં ચોકડી છે, અહીં ગોળ નીચે જતું રહ્યું છે. એક બી અને ડી માં જ જોવા મળે છે. ત્યારબાદ ગોળની બાજુમાં વત્તા હોવા જોઈએ, જે તમને બી માં જોવા મળે, પણ સી માં તો ગુણ્યા થઈ ગયા છે, તો સોરી ડી માં ગુણ્યા થઈ ગયા છે, તો અહીં આપણે બી માં જ જવાબ મળે છે. તો આવી રીતે સરળતાથી દર્પણ આકૃતિના તમે જવાબો આપી શકશો. તો ખાસ એકદમ સરળ ભાગ છે ભાગ સાત દર્પણ આકૃતિ, એમની મેં તમને સમજ આપી. હવે આપણે અગાઉ આકૃતિ ભાગ આઠ, નવ, દસ ક્રમશઃ હું તમારી તમારી સામે લઈ આવીશ. ખાસ તમામ આકૃતિનો ખૂબ મહાવરો કરજો. માનસિક યોગ્યતા કસોટી આકૃતિ વિભાગના પચાસ ગુણ છે, જેમાં ખૂબ વધારે ને વધારે મહાવરો કરો અને પચાસમાંથી પચાસ ગુણ મેળવવાના પ્રયાસ કરો. તો ક્રમશઃ ભાગ આઠ, નવ, દસ હું તમારી સામે લઈ આવીશ. અને અગાઉ જે પણ કોઈ નવા વિદ્યાર્થીઓ તેમણે અગાઉ આકૃતિના ભાગ એકથી સાતના ખાસ મારા વિડીયો છે જોઈ લેવા. ભાષા વિભાગ છે, ગણિત વિભાગના પણ ઘણા બધા વિડીયો યુટ્યુબ ચેનલ ઉપર છે, તો ખાસ તે જોઈ લેવા. વધારે વધારે મહાવરો કરો, જેથી તમે નવોદયના પરીક્ષામાં ખૂબ સારું એવું સ્કોરિંગ કરી નવોદયની પરીક્ષાના મેરિટમાં તમે આવી શકો. એટલે વધારેમાં વધારે મહાવરો કરજો, ખાસ મારી સાથે જોડાયેલા રહેજો. અને ખાસ જે પણ વિદ્યાર્થીઓ દરરોજ મારા વિડીયો જોઈ છે એ તમામ વિદ્યાર્થી મને વોટ્સએપમાં મારા મોબાઈલ નંબર ઉપર નવોદય લખીને ખાસ મેસેજ કરવાનો છે, જેથી બીજું પણ ઘણું બધું નવોદય પરીક્ષાનું સાહિત્ય હું તમને વોટ્સએપના માધ્યમથી તમારા સુધી પહોંચાડી શકું. એટલે ખાસ મારા મોબાઈલ નંબર છે નવ્વાણું અઠ્ઠાણું ત્યાસી દસ જીરો આઠ ઉપર ખાસ બાળ મિત્રો મને નવોદય લખીને મેસેજ મોકલવાનો રહેશે. તો અહીં આપણે ભાગ સાત દર્પણ આકૃતિનો વીડિયો કમ્પ્લીટ કરીએ છીએ. ફરી મળશું ભાગ આઠ આકૃતિની અંદર કાગળ ફોલ્ડિંગ અને કટિંગ આકૃતિઓ છે એ તમારા માટે હું લઈને આવીશ. ત્યાં સુધી તમામ બાળ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ બાળ મિત્રો.